નમસ્કાર મિત્રો, તમારી સમક્ષ ફરીથી હાજર છું આજે એક નવા કન્સેપ્ટને લઈને. અને આજનો કન્સેપ્ટ ખરેખર બહુ જ અગત્યનો છે, એટલા માટે કારણ કે આવા વાક્યો ઘણી બધી જગ્યાએ આપણે બોલીએ છીએ, ઘણી બધી જગ્યાએ આપણે લખવાના હોય છે. તો કઈ રીતે બોલવા, કઈ રીતે લખવા સમજવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આજે હું તમને સમજાવું છું એક ઇન્ફિનિટિવનું વાક્ય. ઇન્ફિનિટિવ એટલે શું પહેલાં સમજીએ. તો ઇન્ફિનિટિવનો સાદો મિનિંગ થાય છે કે ઇન્ફિનિટિવ સમજજો, ઇન્ફિનિટિવ હું ડીપમાં નથી જતો, પણ તમારા સેન્ટેન્સ માટે જે જરૂરી છે એટલું સમજાવું છું કે ઇન્ફિનિટિવનો મતલબ શું થાય. તો જે ક્રિયાપદનું મૂળરૂપ હોય ને એની આગળ ટુ વાપરીએ એને આપણે ઇન્ફિનિટિવ બોલીએ છીએ. ફોર એક્ઝામ્પલ, ગો એટલે જવું, મૂળરૂપ છે ને, તો એની આગળ ટુ વાપરીએ ટુ ગો, હવે આપણે એને ઇન્ફિનિટિવ બોલીએ. હું એમ કહું છું કે સ્પીક એટલે બોલવું, હવે એની આગળ હું ટુ મૂકીશ એટલે બની જશે ટુ સ્પીક, એટલે કે ઇન્ફિનિટિવ. આ ઇન્ફિનિટિવ કેમ કહેવાય છે એની મોટી થિયરી છે, આપણે એના તરફ જતા નથી, પણ ખાલી એટલું કે આજે હું તમને ઇન્ફિનિટિવનું વાક્ય શીખવાડીશ. એનો મતલબ થાય છે કે એવું વાક્ય હશે કે જેમાં ટુ પ્લસ વી વન આવતું હશે. બસ એટલી સમજણ માટે હું જણાવું છું કે ઇન્ફિનિટિવ એટલે શું. તો જે ક્રિયાપદનું મૂળરૂપ છે, એટલે કે ક્રિયા દર્શાવતો જે શબ્દ હોય ને એની આગળ, એ મૂળરૂપની આગળ ખાલી ટુ મૂકો એટલે આપણે એને ઇન્ફિનિટિવ કહીએ છીએ. ઇન્ફિનિટિવનું ગુજરાતી અનંત થાય છે. એ બધી થિયરીને છોડીએ આપણે. આપણે હું તમને એમ બોલું ને ક્યારેય પણ કે ઇન્ફિનિટિવનું વાક્ય એટલે સમજવાનું કે એ વાક્યની અંદર ટુ પ્લસ વી વન આવતું જ હશે. તો આજે હું તમારી સામે એક ઇન્ફિનિટિવનું વાક્ય લઈને આવ્યો છું, બહુ જ અગત્યનું છે, હમણાં તમને ખ્યાલ આવી જશે એની અગત્યતા. ઓકે, તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. ચલો, આજે હું તમને જે ઇન્ફિનિટિવનું સેન્ટેન્સ શીખવાડું છું ને એ સેન્ટેન્સની અંદર ઘણીવાર આપણે બોલીએ ને આપણી રેગ્યુલર લાઈફમાં કે ભાઈ મારે તો મામાના ઘરે નહોતું જવું પણ જવું પડ્યું હતું, જવું પડ્યું હતું, મારે કાલે બજારમાં જવું પડ્યું હતું, આપણે ત્યાં આગળ પૈસા આપવા પડ્યા હતા, લોકોએ બધાને ભેગા કરવા પડ્યા હતા, તમારે મારી સાથે વાતો કરવી પડી હતી, તેમણે તેમના પુસ્તકો મતલબ જોવા પડ્યા હતા, તેમણે તેમના પુસ્તકો ખરીદવા પડ્યા હતા, બાળકે સ્કૂલે જવું પડ્યું હતું. મતલબ એવા કેટલાય વાક્યો. તમે એમ કહો ને કે મારે તો નહોતું ઉઠવું પણ મારે સવારે આઠ વાગે ઉઠવું પડ્યું હતું. આપણે એમ કહીએ કે મારે તો ઘરકામ નહોતું કરવું પણ કરવું પડ્યું હતું. મતલબ એવા દરેક વાક્યો કે જેમાં કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી, આવું કે કર્તાએ કોઈ ક્રિયા કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી, આવો જ્યારે જ્યારે કોઈ વાક્યમાં સેન્સ હોય ને તો એ વાક્ય કઈ રીતે બોલવું, કઈ રીતે લખવું સમજીએ. સૌથી પહેલાં તો હતી આવે છે ને, એટલે તમે એવું કહેશો કે સર હતી એટલે તમે અમને જ્યાં સુધી શીખવાડ્યું છે ત્યાં સુધી આમાં ભૂતકાળ જેવું અમને દેખાય છે. સાચું જ છે, વાક્યના અંતે હતો, હતી, હતું, હતા એવું બેસે તો ભૂતકાળ છે. તો આજે આપણે ઇન્ફિનિટિવનું વાક્ય શીખવાનું છે ને, તો અહીંયા જે પણ એડ કરશું ને એમાં કઈ રીતે કરશું સમજીએ. સૌથી પહેલાં કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી એવું સેન્ટેન્સ તમારે બોલવું કે લખવું હોય ને, તો પહેલાં તો સબ્જેક્ટ એટલે ક્રિયાનો કરનાર કર્તા લઈ લ્યો. પછી અહીંયા ભૂતકાળ છે ને, કરવી પડી હતી, તો ભૂતકાળનું એક હેલ્પિંગ વર્બ આવે છે હેડ. હેડ એ ભૂતકાળનું છે, આપણને ખબર છે. અને પછી ટુ ઇન્ફિનિટિવ એટલે કે ટુ પ્લસ વી વન. મેં તમને કીધું ને કે ઇન્ફિનિટિવનો કન્સેપ્ટ છે. ઇન્ફિનિટિવ હોવું એટલે શું? તો કે ટુની સાથે ક્રિયાપદનું મૂળરૂપ જોડવું. તો આ ત્રણ શબ્દોને જોડો ને એટલે આવા બધા જ વાક્યો બનવા માંડે કે જેની અંદર તમારે એવું કહેવું છે કે મારે એ કરવું પડ્યું હતું, બરાબર? એટલે કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી, એ કર્તાની મજબૂરી પણ હોઈ શકે છે. ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે ભાઈ મારે ત્રણ બાળકોને સરસ રીતે શીખવાડવું પડ્યું હતું, મારી મજબૂરી હોઈ શકે. હું એમ કહું છું કે તેમણે તેમની પાસેથી પૈસા લેવા પડ્યા હતા, તો લેવા પડ્યા હતા મતલબ એમની મજબૂરી હોઈ શકે. એટલે જ્યારે કોઈ પણ વાક્યમાં કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી આવો સેન્સ બેસતો હોય તો આપણે શું કરશું? કર્તા સૌથી પહેલા, પછી ભૂતકાળ છે ને એટલે હેડ, અને પછી ઇન્ફિનિટિવ એટલે ટુ પ્લસ વી વન જોડો, તમારા વાક્યો બનવા લાગશે. ચલો કેટલાક વાક્યોથી આપણે આગળ વધીએ. એક વાક્ય હું અહીંયા એડ કરું છું અને વાક્ય છે કે ભાઈ મહેશે ઘર સાફ કરવું પડ્યું હતું. મહેશે ઘર સાફ કરવું પડ્યું હતું. સમજજો, બહુ સરળતાથી શીખીએ છીએ કે મહેશે ઘર સાફ કરવું પડ્યું હતું, મતલબ મહેશ નામનો જે કર્તા છે ને એણે કોઈ ક્રિયા કરવી પડી હતી. હવે આમાં મહેશની મજબૂરી હોઈ શકે છે, એની આવશ્યકતા હોઈ શકે છે, બરાબર? મહેશે ઘર સાફ કરવું પડ્યું હતું મતલબ કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી. તો શું કરશું આપણે? આ ચાર જે ત્રણ શબ્દો મેં લખ્યા ને જોડ દઈશું. સૌથી પહેલાં મહેશ એ ક્રિયાનો કરનાર છે ને, એટલે સબ્જેક્ટ તરીકે શું લેશો તમે? મહેશ. એટલે આપણે સૌથી પહેલાં આપણો સબ્જેક્ટ મૂકી દીધો મહેશ. પછી શું મૂકવાનું છે? તો કર્તા ક્રિયા કરવી પડી હતી એટલે હેડ, તો હેડ મૂકો અને ક્રિયા દર્શાવતો જે શબ્દ છે ને એની આગળ ટુ આવે એટલે ટુ પ્લસ વી વન. તો ક્રિયા દર્શાવતો શબ્દ સાફ કરવું, સાફ કરવું એટલે ક્લીન, એટલે અહીંયા લખાશે ટુ ક્લીન. હવે જુઓ તમે, મહેશ હેડ ટુ ક્લીન એટલે મહેશે સાફ કરવું પડ્યું હતું. મહેશ હેડ ટુ ક્લીન એટલે મહેશે સાફ કરવું પડ્યું હતું. હવે આપણને ખ્યાલ છે, અત્યાર સુધી મેં એ જ પદ્ધતિથી શીખવાડ્યું છે કે હું જે શબ્દો અહીંયા લખું ને એ પૂરા થાય ને પછી પહેલો પ્રશ્ન વોટથી કરવાનો અને એનાથી જે જવાબ મળે એ એડ કરવાનો. જો એનાથી જવાબ ન મળે તો જે કંઈ એડ કરશો સાચું જ છે, કારણ કે સેન્સ જે બેસાડવાનો હતો ને, અર્થ જેને કહીએ, એ તો આટલામાં બેસી ગયો. મહેશ હેડ ટુ ક્લીન મતલબ મહેશે સાફ કરવું પડ્યું હતું. પહેલો પ્રશ્ન પૂછ્યો, શું સાફ કરવું પડ્યું હતું? ઘર. તમે લખી શકો the home. હવે ઘણીવાર છે ને ઘણા લોકો હાઉસ લખે અને ઘણા લોકો હોમ લખે. સમજીએ કે હાઉસ અને હોમ વચ્ચેનો શું ડિફરન્સ છે.
હોમ એટલે શું અને હાઉસ એટલે શું? તો હાઉસ છે ને એ એક બાંધકામને ધ્યાનમાં લઈને બનેલો શબ્દ છે કે જેની અંદર માત્ર વોલ એટલે કે દિવાલ અને રૂમ્સ હોય ને એને આપણે હાઉસ કહીએ છીએ. અને હોમ એટલે જેની અંદર એક પરિવારની ભાવના હોય, જેની સાથે આપણને એક લાગણી હોય, જ્યારે આપણે સાથે રહીને કુટુંબની ભાવનાથી રહેતા હોઈએ ને જેની અંદર જેની સાથે લોકો જોડાય છે, જેની સાથે આપણે મતલબ કહેવાય ને કે આપણી ફિલિંગ્સ જોડાય છે, આપણી લાગણીઓ જોડાય છે, ત્યારે એ શું બની જાય છે? હોમ બની જાય છે. બાકી ખાલી કન્સ્ટ્રક્ટેડ ખોખું હોય ને, ખાલી કન્સ્ટ્રક્ટેડ ખોખું, તો એને કહેવાય છે હાઉસ. અને જ્યારે એ હાઉસમાંથી હોમ બને ને ત્યારે જીવન જીવવાની મજા આવે છે. બરાબર? ચલો સેકન્ડ જોઈએ આપણે. બીજું વાક્ય હું એડ કરું છું જેથી તમને થોડોક વધારે ખ્યાલ આવે. અને બીજું સેન્ટેન્સ છે, હું અહીંયા લખું છું, વધારે ખ્યાલ આવશે આપણને. અને સેન્ટેન્સ એવું છે કે ભાઈ ખેડૂતોએ ખેડૂતોએ ઓછા પાણીએ ખેતી કરવી પડી હતી. ખેડૂતોએ ઓછા પાણીએ ખેતી કરવી પડી હતી. ખેતી કરવી પડી હતી. ચલો તમે તરત સમજી જશો કે હતી મતલબ ભૂતકાળ. હવે ખેડૂતોએ ઓછા પાણીએ ખેતી કરવી પડી હતી મતલબ કે કરતાએ કોઈ ક્રિયા કરવી પડી હતી, એ ખેડૂતોની મજબૂરી હોઈ શકે, એ એમની આવશ્યકતા એ પ્રમાણેની હોઈ શકે. તો હવે સમજીએ, અહીંયા ફરીથી એ જ સેન્સ છે કે ખેડૂતોએ ઓછા પાણીએ ખેતી કરવી પડી હતી મતલબ કરતાએ કોઈ ક્રિયા કરવી પડી હતી. તો આપણે શું કરશું? વાક્યને સૌથી પહેલાં સબ્જેક્ટથી જોડશું. તો ખેડૂતો એટલે ફાર્મર્સ, એટલે અહીંયા આપણે લખશું ફાર્મર્સ. ફાર્મર્સ પછી શું આવશે? હેડ. ફાર્મર્સ હેડ. પછી ટુ ઇન્ફિનિટિવ એટલે ક્રિયા દર્શાવતો જે શબ્દ દેખાય ને એની આગળ વી મતલબ ટુ મૂકી દેવું. તો ઓછા પાણીએ ખેતી કરવી તો ટુ do એટલે કરવું થઈ ગયું. પછી પહેલો પ્રશ્ન શું કરવું? તો કે ખેતી, એટલે લખશું ફાર્મિંગ. ફાર્મિંગ એટલે વાક્ય બન્યું કે farmers had to do farming, એટલે કે ખેડૂતોએ ખેતી કરવી પડી હતી. હજી આગળ કંઈક છે ઓછા પાણીએ, પછી જે હોય તમે જોડતા જાઓ. એટલે આપણે કહી શકીએ કે with less water, with less water એટલે કે ઓછા પાણી એન્ડ ફૂલ સ્ટોપ. મિત્રો બહુ સરળ અને સમજણ મતલબ કહેવાય ને કે જેની અંદર કેળવાય એવી વાતો છે કે ખેડૂતે ઓછા પાણીએ ખેતી કરવી પડી હતી. આ વાક્યને એમ પણ લખી શકાય કે farmers had to farm with less water, એ પણ ચાલે, અને farmers had to do farming with less water. બરાબર? હવે જો ફાર્મર્સ હેડ ટુ do એટલે ખેડૂતોએ કરવું પડ્યું હતું, ત્યાં સુધી સેન્સ તો બેસી જ ગયો છે, આપણે આટલા શબ્દો ગોઠવ્યા એટલે. પછી શું કરવું પડ્યું? તો ફાર્મિંગ. ફાર્મિંગ એટલે શું? તો કે ખેતી. એટલે શુંથી જે જવાબ મળ્યો એડ કરી દીધો. પછી જે એડ કરો એ તમારા વાક્યો લાંબા બનાવે. ચલો એક બીજું વાક્ય લઈને આપણે સમજીએ. એનાથી આગળ એક વાક્ય છે અને એ વાક્ય છે કે કામદારોએ, સમજજો, કામદારોએ ઓછી મજૂરીમાં ઓછી મજૂરીમાં કામ કરવું પડ્યું હતું. ઓછી મજૂરીમાં કામ કરવું પડ્યું હતું.
કામદારોએ ઓછી મજૂરીમાં કામ કરવું પડ્યું હતું. ફરીથી એ જ વાત થાય છે કે કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી. તમે તરત કહી દેશો મને કે સર, હેડને લઈને ટુ પ્લસ વી વન જોડીને વાક્ય બનાવી દો, બરાબર? તો સૌથી પહેલાં શું કરશું? કર્તા લઈશું. કર્તા કયો છે? કામદાર, એટલે વર્કર્સ કહીશું આપણે, વર્કર્સ. પછી હેડ મૂકવાનો છે. પછી ક્રિયા દર્શાવતા શબ્દની આગળ ટુ, એટલે કામ કરવું, એટલે આપણે શું કહીશું? ટુ વર્ક. એ આખો શબ્દ ભેગો ચાલે છે, એટલે ટુ વર્ક એટલે કામ કરવું. વર્કર્સ હેડ ટુ વર્ક એટલે કે કામદારોએ કામ કરવું પડ્યું હતું. સેન્સ બેસી ગયો. વર્કર્સ હેડ ટુ વર્ક મતલબ કામદારોએ કામ કરવું પડ્યું હતું. સેન્સ બેસી ગયો. પછી હજી આગળ કંઈક છે, શું? તો કે ઓછી મજૂરીમાં, એટલે તમે લખી શકો કે for low wages, for low wages, અને તમારું સેન્ટેન્સ અહીંયા કમ્પ્લીટ થાય છે. તો મિત્રો, આટલો જ સેન્સ છે કે સબ્જેક્ટની જોડે had plus to plus V one, જેને આપણે ઇન્ફિનિટિવ બોલીએ છીએ. હું ક્યારેક ઇન્ફિનિટિવને એવું લાગશે, ટાઈમ હશે તો બહુ ડીપમાં લેક્ચર લઈ લઈશ, પણ અત્યારે વાક્ય માટે તમને સમજણ પડી ગઈ છે કે ઇન્ફિનિટિવ એટલે શું? તો કે જેની અંદર ટુ પ્લસ વી વન જોડાય છે. તો અહીંયા કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી, હતી એટલે ભૂતકાળની વાત થાય છે અને એટલા માટે અહીંયા ભૂતકાળનું ફોર્મ હેડ છે અને હેડને લઈને ઇન્ફિનિટિવનું વાક્ય બન્યું છે કે subject plus had plus to infinitive, મતલબ કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી. હજારો વાક્ય ઊભા કરી શકાય. મહેશે ઘર સાફ કરવું પડ્યું તો મેં અહીંયા લીધા છે, એના સિવાય તમે પણ લાખો વાક્ય ઊભા કરી શકો છો. હવે તમારે એવું લખવું છે કે તેણીએ જોબ બદલાવવી પડી હતી. તો તેણીએ જોબ બદલાવવી પડી હતી એટલે શું? તો કે she had to change the job. મતલબ હવે તમારા મગજમાં એવું કોઈ પણ વાક્ય ઊભું થાય છે કે જેની અંદર તમારે એવું કહેવું છે કે કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી. તમે એમ કહો કે મારે સાત વાગે ત્યાં જવું પડ્યું હતું, બરાબર? તમે એમ કહો કે મારી મમ્મીએ ભજનમાં બેસવું પડ્યું હતું. મારી મમ્મીને ઇન્ટરેસ્ટ નહોતો, પણ મારી મમ્મીએ ભજનમાં બેસવું પડ્યું હતું. મતલબ કર્તાએ કોઈ ક્રિયા કરવી પડી હતી, એવો કોઈ પણ સેન્સ હોય તો આજથી હવે આપણે ક્લિયર છીએ કે subject plus had plus to plus V one બનશે. અને મિત્રો, મમ્મીની વાત ઉપરથી કહું છું, મને યાદ આવ્યું કે ખરેખર આ જગતમાં આપણે છે ને અત્યારે માનીએ છીએ કે આપણે દરેક દેવની શ્રદ્ધાથી પૂજા કરીએ છીએ. આપણા દરેકની અંદર આપણને ખ્યાલ છે કે આપણા ભગવાન આપણે દરેકે અલગ અલગ માની લીધા છે, પણ વાસ્તવિકતા ભગવાનની શરૂઆત ક્યાંથી થાય? હું સમજાવું છું કે આ જગતમાં આપણે બીજા તો બધા બરાબર છે, આપણી શ્રદ્ધા હોય માની શકીએ, પણ જગતમાં સૌથી મોટો ભગવાન કોણ? તો આ જગતની અંદર આપણે સૌથી પહેલાં ભગવાન જેને નમસ્કાર કરવાના છે ને, એ આપણા મા બાપ છે. કેમ? કારણ કે મા બાપ હોવાથી જ આજે આપણું અસ્તિત્વ છે. આજે હું ચાર શબ્દો તમારી સામે ઊભો રહીને બોલી શકું છું, અથવા આ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ આજે આ દુનિયામાં છે ને, આ દુનિયામાં છે ને, એનું અસ્તિત્વ એટલે છે કારણ કે એના મા બાપ હતા, બરાબર? બાકી તો આપણને ખબર છે કે ભગવાન શિવ જે હતા ને, એમના મા બાપની આપણને ખબર નથી. બાકી આ જગતના દરેક માનવો જે છે ને, એ માનવોનું અસ્તિત્વ એટલે છે કારણ કે એમના મા બાપ છે.
હવે તમે સામાન્ય વિચાર કરો કે જેના અસ્તિત્વનો આધાર જ મા બાપ છે. જો મા બાપ ન હોત તો એ વ્યક્તિ જ નહોતો. એ જ વ્યક્તિ એક સમયે એ મા બાપને તરછોડતો થઈ જાય છે. એ જ વ્યક્તિ એક સમયે એ મા બાપનો વિરોધ કરતો થઈ જાય છે. મને તો સહજ પ્રશ્ન થાય કે અરે ભાઈ, તું ભલે એક કરોડો રૂપિયા કમાયો હોય, તું ભલે આખા જગતની અંદર કહેવાય ને કે તારું નામ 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 હોય, પણ તને એક સામાન્ય સમજણ નથી કે આ બધું એટલે જ શક્ય બન્યું છે કારણ કે તને જન્મ આપનાર કોઈ છે. જો તને આ જગતમાં લાવ્યો જ ન હોત, જો જગતમાં તને જન્મ જ ના આપ્યો હોત, તો શું પોસિબલ હતું કે તું આજે આ બધું કરી શકત? એટલે યાદ રાખશું કે સૌથી પહેલો ભગવાન આપણા મા બાપ. કેમ? કારણ કે આ જગતની અંદર આપણને એન્ટ્રી આપવાવાળા, આ જગતની અંદર આપણું અસ્તિત્વ ઊભું કરવાવાળા એટલે આપણા મા બાપ. અને એટલા માટે આપણો સૌથી પહેલો ભગવાન મા બાપ છે કે જેને આપણે સવાર, સાંજ, બપોર ત્રણ ટાઈમ નમસ્કાર કરવા જ જોઈએ અને એનાથી આપણને ઘણું બધું મળી રહેશે. અને પછી બીજા ભગવાનની વાત શરૂ થાય ને, તો એ ભગવાન જેને આપણે માનીએ છીએ કે જે આ જગતની અંદર આપણું ખાધેલું પચાવે છે, આ જગતની અંદર આપણને આ બોલવાની મતલબ તાકાત આપે છે, આ જગતની આવ્યા પછી આપણા શરીરનું ધ્યાન રાખે છે, આ જગતની અંદર આવ્યા પછી આપણી દરેક એક્ટિવિટી માટે આપણને એનર્જી આપે છે, તો એ બીજો ભગવાન. એટલે સૌથી પહેલાં આપણા અસ્તિત્વનું નિર્માણ કરનાર આપણા મા બાપ આપણા ભગવાન છે. ઘણીવાર કહીએ ને કે <clears throat> વૃદ્ધાશ્રમ, આ તે બધી ઘણી બધી વાતો થાય છે, આપણને ખ્યાલ છે. પણ આપણે સમજવું જોઈએ કે આ જગતની અંદર મને મારા અસ્તિત્વને ઘડનાર જે છે એને જો હું રિસ્પેક્ટ ના આપી શકું, એને જો હું ન સાચવી શકું અને પછી જગત આખાની દુનિયાને સાચવવા નીકળ્યો છું, તો ખરેખર હું સાચા રસ્તે છું? મારી પહેલી જવાબદારી છે, જો મા બાપ ગમે તેવા હોય, મા બાપ જેવા હોય, એ મા બાપ હતા ને એટલે જ આપણે છે. ઘણા બધા લોકો એમ કહે ને કે મારા મા બાપને કંઈ સમજણ નથી પડતી, મારા મા બાપ કંઈ સમજતા નથી, હું હોશિયાર છું એટલે મને જ ખબર પડે. પણ તું હોશિયાર એટલે જ છે કારણ કે તારા મા બાપ હતા. તું હોશિયાર એટલે જ છે કે તને જન્મ આપનાર કોઈ છે. જો તને જન્મ જ ના આપ્યો તો ક્યાં તારી હોશિયારીને ક્યાં બધી વાતો. એટલે હું હંમેશા એટલું જ કહીશ કે આપણા પ્રથમ ભગવાન એટલે આપણા મા બાપ, અને પછી આપણા ભગવાન કે જે આપણને આ જગતની અંદર એનર્જી આપે છે, એ જગતની અંદર આપણને સવારે ઉઠાડે છે, ઊંઘાડે છે અને આ જગતની અંદર આપણા દરેક કાર્યોમાં આપણને એનર્જી આપીને સપોર્ટ કરે છે એ આપણા ભગવાન. એટલે મિત્રો, આવી નાની મોટી વાતોને ધ્યાનમાં લઈ શકાય. તો ચલો, આજે આપણા લેક્ચરને આટલે રાખશું. તમે ઘણી બધી પ્રેક્ટિસ કરજો અને સાથે સાથે તમને એવું લાગે છે ને કે અમારે Englishને સંપૂર્ણ શીખી લેવું છે, તો ચિંતા ન કરતા. દર વખતે હું કહું છું કે તમને યુટ્યુબમાંથી અમારી સંસ્થાનો નંબર મળી રહેશે. એ નંબર ઉપર તમે એક વોટ્સએપ મેસેજ કે કોલ કરી દેજો, એટલે તમને કઈ બેચમાં શું ભણાવવું, કઈ રીતે તમારે Englishને પ્રોપર બનાવવું ને એની જવાબદારી અમે લઈ લઈશું અને આપણે આગળ વધીશું.